આજે આપણે ભારતના ઇતિહાસમાં ભારતીય આઝાદી માટેની જે ચળવળ લડત ઉપાડવામાં આવેલ હતી તે વિશે ટૂંકી વિગત જાણતા હતા અને હવે બાકી રહેલી થોડી વિગતો જાણીએ તો આઝાદ હિન્દ ફૌજની રચના, વેવલ યોજના, નૌકાસેના વિદ્રોહ, કેબિનેટ મિશન વગેરે અંગેની ટૂંકી વિગત મેળવીએ. આઝાદ હિન્દ ફૌજ. જાપાનમાં રહેતા ક્રાંતિકારી રાસબિહારી બોઝે જાપાનમાં રેડિયો મુકામે દક્ષિણ પૂર્વના દેશોમાં રહેતા ભારતીયોના સહયોગથી ઇન્ડિયન ઇન્ડિયન્સ લીગ સંસ્થાની સ્થાપના કરી હતી. તેની અંતર્ગત આઝાદ હિન્દ ફૌજ લશ્કરી પાંખ પણ ઓગણીસો બેતાલીસમાં રચવામાં આવી હતી. કેપ્ટન મોહનસિંહ તેના સેનાપતિ હતા. આ વ્યવસ્થામાં વિશેષ ઊભો થતાં સુભાષચંદ્ર બોઝને નેતૃત્વ સંભાળવામાં આવ્યું આપવામાં આવ્યું. ઈસવીસન ઓગણીસો એકતાલીસમાં સુભાષચંદ્ર બોઝ ભારતમાંથી નજરકેદથી છટકી બર્લિન ગયા હતા. જૂન ઓગણીસો ને તેતાલીસમાં ટોકિયો આવ્યા અને ચાર જુલાઈ ઓગણીસો તેતાલીસના દિવસે ઇન્ડિયન લીગ અને આઝાદ હિન્દ ફૌજનું નેતૃત્વ સ્વીકારીને ફૌજનું નવસંસ્કરણ કર્યું હતું. એકવીસ ઓક્ટોબર ઓગણીસો તેતાલીસના રોજ સુભાષચંદ્ર એ સિંગાપુરમાં સ્વતંત્ર ભારતની કામચલાઉ સરકાર આરજી હકુમતે આઝાદ હિન્દની રચના કરી હતી, જેને જાપાન, જર્મની, ઇટાલી, ચીન, સિયામ, બ્રહ્મદેશ, ફિલિપાઇન્સ, કોરેશિયા અને મંચુરિયા એમ નવ દેશોને માન્યતા આપી હતી. તેમણે ફૌજને નવી દિલ્હીનું સૂત્ર આપ્યું. ઉપરાંત દક્ષિણ પૂર્વ એશિયાના દેશોનો પ્રવાસ કરીને તેમને કહ્યું હતું કે તુમ મુઝે ખૂન દો, મૈં તુમ્હે આઝાદી દૂંગા જેવા નારા દ્વારા ત્યાંના ભારતીયોને આહવાન કર્યું હતું. આઝાદ હિન્દ ફૌજનું રાષ્ટ્રીય ગીત ટાગોરનું જનગણ મન, રાષ્ટ્રધ્વજ તરીકે કોંગ્રેસનો તિરંગો અને રાષ્ટ્રભાષા તરીકે હિન્દીનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. Subhash Brigadier, Gandhi Brigadier, Nehru Brigadier એમ ત્રણ બ્રિગેડો બનાવાઈ હતી. કેપ્ટન લક્ષ્મી સ્વામીનાથન સહગલના નેતૃત્વમાં મહિલા ટુકડી ઝાંસી કી રાની લક્ષ્મીબાઈ રેજિમેન્ટ બનાવાઈ હતી. જાપાન દ્વારા અંદામાન નિકોબારના ટાપુઓનો અધિકાર વચગાળાની સરકારને આરજી હકુમત સોંપવામાં આવ્યો હતો. સુભાષચંદ્ર બોઝે ત્યાં તિરંગો લહેરાવીને આ ટાપુઓનું નામ સ્વરાજ અને શહીદ રાખ્યા હતા. આઝાદ હિન્દ ફૌજનું વડુમથક સિંગાપુરથી રંગૂન, મ્યાનમાર ખાતે ખસેડાયું. જાપાનની શરણાગતિ અને તબાહી અને આઝાદ હિન્દ ફૌજના સમર્પણ કર્યા પછી સુભાષચંદ્ર બોઝ બેંકોક છોડીને વિમાન માર્ગે ટોકિયો જવા તેમના સાથીદાર હબીબ ઉર રહેમાન સાથી નીકળ્યા અને તેમનું રહસ્યમય મૃત્યુ થયું હતું અઢાર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસ. આઝાદ હિન્દ ફૌજના સૈનિકો અને અધિકારીઓ પર અંગ્રેજ સરકારે દિલ્હીના લાલ કિલ્લામાં નવેમ્બર ઓગણીસો પિસ્તાલીસમાં ખટલો ચલાવ્યો. તે ત્રણ અધિકારીઓ શાહ નવાઝ ખાન, પી કે સહગલ અને ગુરુદયાલસિંહ ઢિલ્લો હતા. કોંગ્રેસ દ્વારા આઝાદ હિન્દ બચાવો સમિતિની રચના કરાઈ હતી. ભુલાભાઈ દેસાઈની અધ્યક્ષતામાં નહેરુ, તેગ બહાદુર સપ્રુ અને કૈલાસનાથ કાંજુએ વકીલાત કરી હતી. Communist Party, Muslim League, Justice Party, Hindu મહાસભાએ પણ બચાવ પક્ષોમાં અવાજ ઉઠાવ્યો હતો. આમ ત્રણેય અધિકારીઓને છોડી મૂકવામાં આવ્યા હતા. વેવલ યોજના. ચાર જૂન ઓગણીસો પિસ્તાલીસના રોજ વાઇસરોય વેવલ એક પ્રસ્તાવ રજૂ કરી, જે મુજબ વાઇસરોયની કાર્યકારી પરિષદમાં કમાન્ડર ઇન ચીફ સિવાય બધા સદસ્ય ભારતીય રહેશે. મુસલમાન સદસ્યોની સંખ્યા સવર્ણ હિન્દુઓ બરાબર રહેશે.
ગવર્નર જનરલ વગર કારણે વીટોનો પ્રયાસ નહીં કરે. યુદ્ધની સમાપ્તિ પછી ભારતીયોનું સ્વયં પોતાનું બંધારણ બનાવશે. કોંગ્રેસના નેતાઓને છોડી મૂકવામાં આવશે અને સિમલામાં સર્વદળીય સંમેલનનું આયોજન કરાશે. બાવીસ જૂન ઓગણીસો પિસ્તાલીસ સિમલા પરિષદમાં બાવીસ પ્રતિનિધિઓએ ભાગ લીધો, પરંતુ મોહમ્મદ અલી જીનાએ માંગ કરી હતી કે મુસલમાન સદસ્યને પસંદ કરવાનો અધિકાર માત્ર મુસ્લિમ લીગને રહેશે, ઉપરાંત તેને સાંપ્રદાયિક વીટો પણ આપવામાં આવે. આથી આ માંગનો યોજનાને પરત ખેંચી લેવામાં આવી હતી. નૌકા વિદ્રોહ. ફેબ્રુઆરી ઓગણીસો છેતાલીસમાં રોયલ ઇન્ડિયન્સ નેવીના સ્ટેંગિસ તરીકે ઓળખાતા સિપાહીઓએ અધિકારીઓએ વિરોધ કર્યો. વિદ્રોહનું તાત્કાલિક કારણ નાવિક વીસી દત્તની ગિરફ્તારી હતું, જેને તલવાર નામના જહાજ ઉપર અંગ્રેજો ભારત છોડો લખ્યું હતું અને મુખ્ય કારણ નૌસેનામાં વંશીય ભેદભાવ હતો. વિદ્રોહની માંગ મુખ્ય માગણીઓ આઝાદ હિન્દ ફૌજના સૈનિકોને કેદમાંથી છુટકારો અને વંશીય ભેદભાવની સમાપ્તિનું હતું. વિદ્રોહના સમર્થનમાં મુંબઈમાં વીસ લાખ મજૂરોએ હડતાલ પાડી હતી. મુંબઈથી પ્રારંભ થયેલા આ વિદ્રોહ કરાચી અને મદ્રાસમાં પણ ફેલાયો. ફેબ્રુઆરી પચીસ ઓગણીસો છેતાલીસના રોજ સરદાર પટેલ અને મહંમદ અલી જીનાના આહવાનથી વિદ્રોહ શાંત થયો હતો. Cabinet mission. British વડાપ્રધાન એટલીએ ઓગણીસ ફેબ્રુઆરી ઓગણીસો છેતાલીસના રોજ બંધારણની સ્થાપના અને તાત્કાલિક સમસ્યાઓ પર વિચાર વિમર્શ કરવા માટે કેબિનેટ મિશન ભારતમાં મોકલવાની ઘોષણા કરી હતી. માર્ચ ચોવીસ ઓગણીસો છેતાલીસના રોજ કેબિનેટ મિશન દિલ્હી પહોંચ્યું. તેના સદસ્ય સ્ટેફર્ડ ક્રિપ્સ અધ્યક્ષ, પેથિક લોરેન્સ ભારત સચિવ, એવિલ અલેક્ઝાન્ડર નૌસેના મંત્રી હતા. કેબિનેટ મિશનથી આજે બાકી રાખીએ, આગળની ભાગ હવે પછીના પીરિયડમાં લેવામાં આવશે. આજે અહીં આપણે રજા લઈએ છીએ, મળશું બીજા પીરિયડમાં, ત્યાં સુધી રજા, ધન્યવાદ.